મુझे तो धक धक हो રહેલા હે.
અમે તો પહેલાથી જ ગાંડા ગયેલા, તમે આવું કરવાનું કંઈ ટ્રાય કરતા નહીં, બાકી લાગી બાકી આવે તો અમારા જોડે આવતા નહીં.
હાજી મિત્રો, ગુડ ઇવનિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું હાંજ થઈ ગયું છે અને ઘણા એવા જાજા દિવસ તમારો ભાઈ બ્લોગ નથી બનાવતો, કેમ કે મિત્રો કંઈ કન્ટેન્ટ જ નથી મળતો તમારા ભાઈને. પણ આજે હે ને એક ફફડાવી નાખે એવો લોકેશન પર આપણે આવી ગયા છે અને તોડી નાખે એવો વીડિયો બનાવવાનો છે અને કન્ટેન્ટ હે મિત્રો ફાડી નાખે એવો મળી ગયો છે. અને મિત્રો કાલે છે આપણે દિવાળી અને આ બ્લોગ કાલે મુકાશે એટલે દિવાળીના દિવસે મુકાશે. તો મારા તરફથી બધા ભાઈઓને હેપી દિવાળી અને જે પણ ચાહકો છે એમને હેપી દિવાળી અને શુભ શુભેચ્છા. અને આપણે હે ને સરસ મસ્તી મજાના લોકેશન પર આવી ગયા છે અને આ લોકેશન પર આવીને તમને એક ખબર પડી ગઈ હશે મારા જૂના સબસ્ક્રાઈબરને, પણ નવા ના ખબર હોય ને તો આપણો આ વીડિયો જોતા આવો, બધી ખબર પડી જાય. અને આપણે આપણા લોકેશન પર એક ધડાકો કરવા આવી ગયા છે ફૂલ બાકાજી વાળો. હવે આ સામાન જોઈ તમને ખબર પડી જ ગઈ હશે. અને મિત્રો હમણાં હે ને દુકાન પરથી હે ને પેટ્રોલ ને આ ફટાકડા ને એવું બધું લેતો ને તો એક ગામવાળો માણસ હતો અને ગામવાળા મારાથી બહુ જ બળ બળે મિત્રો, બળતરા બહુ જ કરે. હમણાં શું કહેતો ખબર, હમણાં તો અહીંયા વીડિયો બનાવશે, હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે અહીંયા આવી ગયા છે, ફટાકડા લાયા છે, ફોડશું એમ કરી કરીને આમ મજાક ઉડાડતા. પણ મિત્રો જે દાડો યુટ્યુબમાં સક્સેસ મળ્યું ને આખા ગામવાળાને મેં ઓકાત બતાવી. <laughs> તો મિત્રો હવે ફટાફટ આપણે બધું છે ને આપણો સેટઅપ કરી નાખશું, આમ પછી મસ્તીનો ફૂલ બાકાજી કીવાળો બોમ્બ ફોડશું. <laughs> તો કન્ટિન્યુ બ્લોગમાં તમે તમારે બનાવી રહેજો. હાલો આગળ શું માહોલ બને છે તમને બતાવું, ઠીક છે. જોડે આપણા દર્શનભાઈ પણ જોડાઈ ગયા છે, તો મસ્ત મજાના પહેલાં બધું સામગ્રી ગોઠવી દઈએ અને તમને પછી મળું, ઠીક છે. જય માતાજી.
ફાઇનલી મિત્રો આપણે લોકેશન પર આવી ગયા છે અને ગયા વખતે ને આપણે ત્યાં ફટાકડા ફોડેલા, પણ ત્યાં ને પારિયા બંધાઈ ગયા એટલે આપણે આપણા વાડામાં જ આવી ગયા છે. અને અહીંયા હે ને આપણા પેલા ગયા વર્ષે આંધી તુફાન લાવેલા, આંધી તુફાન તો ના મળ્યો, પણ આ નાજી નાજી કરીને કંઈક મળ્યો ફટાકડો. આની પર આ કંઈક આ શું કહેવાય તમે કમેન્ટ કરી નાખજો, એ દોરેલું છે. અને ફટાફટ આપણી સામગ્રી કરી નાખશું સેટઅપ, મસ્ત મજાનો સેટઅપ. અને ગયા વર્ષની જેમ અલગ અલગ રીતે નહીં ફોડવા આપણે, પણ એક રીતે પહેલાં ફોડવો છે આપણે ફટાકડો. કઈ રીતે ખબર? આની અંદર સુતળી બમ સુતળી બમ મૂકશું અને કેટલા દર ઉડે ને જેવું, પછી આપણે પેટ્રોલ વાળું ટ્રાય કરશું, ઠીક છે. તો કન્ટિન્યુ બ્લોગમાં શું આ પેટ્રોલ પહેલાં પહેલાં આપણે છે ને આપણા ઓય કેમેરા વજો કેટલા દર ઉડે ને જેવું, ઠીક છે. આ કેમેરો બરાબર ચાલ્યો નહીં, હજુ એકવાર ટ્રાય કરશું ને તમારો ભાઈ કેમેરાથી સેટઅપ કરશે, બરાબર. તમે બને રહો ખાલી.
બૂમ, જો ધુમાડો તપી ગયો મિત્રો, આખું ઘરો તપી ગયો. હાલો બીજી વાર ટ્રાય કરીએ. હા ને, આ વખતે એક અલગ છે, આમ દસી કરવાનું એટલે સારું રહેશે. આ બાજુ આ દેજો. આ વખતે મિત્રો કંઈક સારો ફટાકડો છે. આ રીતે આવું છે સ્ટીકર, અને આમ નીકાળીને કાઢવાનું. જે પણ નાના છોકરા મારા વિડીયો જોતા હોય ને, આવા સુતરી બમ લાવજો, જેના કારણે હે ને ધીમે ધીમે આ જે ટોટી છે ને એ ધીમે ધીમે સળગશે અને ફોડવામાં પણ મજા આવશે નાના નાના છોકરા માટે. બાકી તમે પછી આવા લાવી દો ને, આવા લાવી દો ને ટોટા, તો આમાં કેવું થાય ખબર, આ દસી છે નીકળે નહીં વહેલી, કેમ કે આની પાસે ને દોરી ચોટાડી લે આવે. એટલે હે ને આવા ટોટા લાવીએ ને તો ધીમે ધીમે હરકે તો મજા આવે નાના છોકરા માટે. બાકી અમારા જેવા તો હાથમાં ફોડે ફૂલ બાકા ચીકી. હાલો આને પણ ફોડી નાખીએ. નેક્સ્ટ લેવલ ઉડે તો જ્યાદા કે જા વાડા મગા બાવળિયા મગા, એક આમ બાવળિયા નહીં, બાવળિયા પણ દૂર દૂર છે, ત્યાં સુધી આપણો ટોટો જાય નહીં.
बावरे मगा।
પો ગયા વર્ષની કેમ આંધી તુફાન ફટાકડો હોત ને તો બહુ દૂર જતો. તમારા ભાઈને ગરમી ગરમી પડી ગઈ મિત્રો, કે તડકો પડે છે અને મોટો બમ રેડી કરી દેશું તો કન્ટિન્યુ. મિત્રો આપણે આ લીલી માટી આમાં નાખીએ, કેમ કે ને આ ગરમ થઈ ગયું છે અને આપણે પેલું પેટ્રોલ મૂકશું ને આમાં તો હું થાય ખબર, ટોટા નાખ્યા પહેલાં પેટ્રોલ હળગી જાય. એટલે હે ને લીલી માટી કરીને આમ કરી દેવાનું, ટાઢું પડી જાય થોડુંક તો સારું. ના કે આ ટોટા નાખ્યા પહેલાં તો આ ફૂટી જાય તો હું મજા આવે છે. અને મિત્રો આજુબાજુ છે ને તમે બતાવો ભાઈ, બંધ થઈ બાજુ બતાવો, આજુબાજુ આ બાજુ બધા આવે, આજુબાજુ ઘણા લોકો છે અહીં આવે, આજુબાજુ ઘણા લોકો. વિડીયો શૂટિંગ કરવાવાળો બરાબર નહીં મિત્રો, ભાડે લાવવા માટે પૈસા નહીં, એટલે કાકા છોકરાને લઈને આવ્યો છે અને કંઈ ગત્તાની ઘેર ના લે અને અને મારે બતાવવું પડે. પણ હવે આવ્યો છે જ મોટી વાર મિત્રો, નાખે હે ને ઘણા મારા ભાઈ બંધોને કીધું, મારા જીગરિયાને કોઈ ના આવ્યું. મારા કાકા અને પેલું કહે છે ને સમય આવે છે ને, કાકા બાપાના ભાઈ છે આપણે કામ લાગે. અને મારા મારા કાકાનો મારા બાપાનો છોકરો જ કામ લાગે છે, મારા મોટા પપ્પાનો. અને હવે આપણો સેટઅપ કરી નાખશું ફટાફટ, ટાઢું થઈ ગયું છે થોડુંક હે ને, કેમ કે ખવરિયાની વાત ના કરાય. હવે એની વાત કરીને આપણે શું મળવાનું, એટલે આપણે આપણો સેટઅપ કરી નાખશું, વધારે બકવાસ નહીં કરી, કેમ કે પબ્લિક બોરિંગ થાય. અને મારો ભાઈ પણ
ये क्या लेके आए?
એ અમારા દો લીટર પેટ્રોલ, જેમ કે આપણો પહેલાં એક વિડીયો દુકાન પર લાવ્યો.
कहाँ से लाए हो? हिंदी आती नहीं, बोलने क्या नहीं।
બે લીટર છે મિત્રો. પેલું વીડિયો પેલું આવેલો નહીં, બે બે લીટર મોકલાવો મારા વાલા, બે પોટલી મોકલાવો મારા વાલા. આ તો પેટ્રોલ હે, હવે આમાં મૂકું અને શું માહોલ બને છે તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આપણો સેટઅપ કરી નાખીએ, કરંટ તો નથી ને. તો મિત્રો આ થઈ ગયું છે આપણો સેટઅપ અને આ બાજુ આવ્યા કેમેરો, મારે કેવું પડે બધું. હવે આપણા બોમ્બ છે અમે એક બે ત્રણ ચાર પાંચ. ચંપલિયા પેલા પેલા દાદા મારા મિત્રો ચંપલિયા પેલા કે કે ઝુડિયો લાવ્યો હું. છસો છસો રૂપિયાના છે ચંપલ, છસો રૂપિયાના મિત્રો. હવે વધારે ફેંકવાની જરૂર નહીં, બરાબર તૂટવર ગઈ ગઈ. મુझे तो धक धक हो रहेला है.
बाप को भेज, तेरे बस की बात नहीं।
रुको जरा, सबर करो।
ના આવ્યો તે લડ હરકાઈ દઉં, હરકાઈ દઉં, સારું હરકાઈ દઉં. હાલો તમે કહો, તમે ખાલી લાઈક ઠોકી નાખજો અને સબસ્ક્રાઈબ પણ હરકાઈ દઉં હું. જો હરકી ગયો છે ફાઇનલી.
નાલે.
લાવ દે ફલાય કેમેરા લાઈ નથી હરકતો તાજુ મિત્રો. ફૂલ બાકાજી કર તારો વિડીયો ચાલ કર, વિડીયો ચાલ કર, તાર મોબાઈલ ચાલ કર ફટાફટ. અલે ફટાફટ લે, પેલી યાર જતો રે પેલફા આડો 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 જ આડો જ ફટાફટ, અરે ફટાફટ લે, કેમેરા વાળો લૂઝ પડે મિત્રો. ફૂલ બાકાજી કે મિત્રો, અલ્લાહ ને ફૂલ બાકાજી કે મિત્રો. ફૂલ વિડીયો તો વિડીયો ઉતાર્યો.
થોડુંક ચિત્રી જો.
અલ્યા અલ્યા હા એટલો મોકલી જાય બરાબર ઉતર્યો નહીં મિત્રો, કેમ કે સેટઅપ આપણો પહેલાં જેવો નહોતો. પણ તમે જો દેતા બેતા થઈ ગયા યાર, ફટાફટ ઓલવી દઈએ નહીં કે બાપો ટાટિયા ભાગી નાખીએ, કેમ કે આડો તમારા ભાઈનો છે. હાલો હેને હવે ફટાફટ ઓલી દે દર્શન. એ હજુ તો ફૂટે છે મિત્રો. વિડીયો કેવો લાગે જરૂરથી જણાવજો. સારો લાગે લાઈક કરી નાખજો, ચેનલ પર નવા જય શ્રી રામની કમેન્ટ કરજો. હજુ હમણાં હમણાં એડ નહીં કરવો જોઈએ તો આગળ નાનો જ ઉતર્યો એટલે આગળ હજુ લંબાવવો પડશે આપણે. અલા અલા, હજુ તો ફૂટે છે મિત્રો. વિડીયો બનાવવા જેવો નથી, પેલા જોવું પણ આજુબાજુ ગળો પણ કાળો થઈ ગયો જો ખાલી. અરે દેતા નથી પેટ્રોલ છે અમે હજુ, એટલે હે ને આપણે લસણી મી કરાય. વિડીયો કેવો લાગે, કેવું લાગ્યું તને જોઈ?
મસ્ત લાગે મિત્રો, મજા આવી, મજા આવી.
મજા આવી? બહ બહાટી બોલી છે મિત્રો, આને બોલતા નહીં આવડતું. વિડીયો ચાલુ હે ને?
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો.
હા કે અને બીજું
આવડતું નથી.
સારું સારું, કંઈ વાંધો નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો તમે તમારે. લાઈક ઠોકી દેજો. વિડીયો બરાબર નહીં ઉતર્યો, પોગમાં ફૂટ્યો, હજુ તો ફૂટે છે મિત્રો. ઓલી સાઈડ ઓલા ભાઈ બંધ જોઈ રહ્યા હે, જો ખાલી મારા પગ પગ ધ્રુજવા મળે મિત્રો. એક તો કાનમાં આવીને ફૂટ્યો, કોણ બે આની થઈ ગયા, હાર થઈ ગયો. હવે જો આજુબાજુ ફટાકડા હે, બહુ ફૂટે ખતરનાક. તમે હોત ને તો આમ ધક ધક થઈ જતો, કેમ કે એક સાઈડ વિડીયો બનાવવાનો મિત્રો, એક સાઈડ શૂટિંગ કરવાનું, એક સાઈડ જોવાનું, બધું ધ્યાન રાખવું પડે આજુબાજુ.
ગળો તૂટી ગયો, ગળો તૂટી
એટલે ને વિડીયો બરાબર શૂટ નહીં થઈ શક્યો, પણ હજુ પણ મેં પેટ્રોલ હે, બધું ફટાકડા ફટાકડા છે, ફટાફટ ઓલી દઈએ અને તમને પછી મળો. ઓકે, જય માતાજી. બરાબર નથી ઉતરતો તમે એ અમે મિત્રો જોવા ઓ લઈ ગયો, લઈ ગયો, લઈ ગયો. એ બધું ઓલી દે, બધું ઓલી દે પેલું હતી. હા, કેમ કે આજુબાજુ છે ને,
જોજે ફોન તૂટા હોય તો
આજુબાજુ મિત્રો હે ને ગાયો ઢોરો આવે ને તો કંઈક રાતે હજી જાય અને અમા અમારે ઘેર કહેવાની આવે, બાપુ હે ને જોવે ને તો આપણા આપણા રોટા ફૂટશે પછી ઘરે જઈને. એટલે આઠસો લાઈક તો કરી જ નાખજો તમે તમારે બને એટલી શેર કરી નાખજો તમારા ભાઈઓ જોડે. વિડીયો કેવો ઉતર્યો મને પણ નથી ખબર મિત્રો, હું તો એને જોઈ રહેલો ખાલી. હવે કેવો ઉતર્યો કેવો નહીં મને કાંઈ ખબર નથી, પણ આપણે પછી એડિટિંગ કરશું ત્યારે ખબર પડશે. અને હવે આપણે સીધા છે ને ઘરે જાઉં, સીધો તમને ઘરે જઈને મળું. આગળ સો માહોલ બને છે, કન્ટિન્યુ બ્લોગમાં મળ્યો. જય માતાજી. ગળો પણ કરી નાખ્યો ને તો પણ પાછી દેતા હરગી જવો ગળામાંથી હે ને હવે પેટ્રોલ કાઢી બોલો.
ટોટામાં ગયા ને, ટોટામાં
પેલા અમને જોઈ રહ્યા મિત્રો, હવે આવે નહીં તો આવ ના કે આ બનીએ, આપણો જ વાડો છે, કંઈ ટેન્શન જેવી વાત નહીં.
ગળો લઈને આવે ને તો એ ગળો.
હાલો ફટાફટ ઓલી દઈએ. ઉપર ગળાનું હે ને પેલું શું કહેવાય, પેલું બુસું આવે ને, બુસું આવે, તમારે શું કે કમેન્ટમાં કહી દેજો. એ જ ઉડી ગયું, કઈ જઈને પડ્યું કંઈ ખબર નહીં. અને લોકેશન જો તમે નદી કાંઠે આવી ગયેલા મસ્ત મજાના. અને હવે સીધા ઘરે જશું તો ઘરે જઈને મળું તમને. ઓકે, જય માતાજી.